શહેરા નગરપાલિકાનો સપાટો,વિવિધ વિસ્તારોમાં દુકાનોની આગળના દબાણો પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરાયા. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં આવેલા વિવિધ વિસ્તારોમાં દુકાનોના ઓટલા અને છતોના દબાણો દૂર કરવાની કામગીરી શહેરા નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. કેટલાક વેપારીઓ દ્વારા પોતાની રીતે જ પતરાના દબાણો હટાવી લેતા પણ જોવા મળ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલી કેટલીક દુકાનોની આગળ કરવામાં આવેલ દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઓટલા પર તેમજ દુકાનની છતોનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. નાળા રોડ ઉપર આવેલા મહાલક્ષ્મી માતાજીના મંદિરેથી દબાણો મેઇન બજાર પરવડી વિસ્તાર થઈને પોલીસ સ્ટેશન અને બસ સ્ટેશન રોડ પોલીસ ચોકીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બુલડોઝર અને ટ્રેક્ટરોનો સાથે પાલિકાની ટીમ પહોંચી હતી. આ દબાણો દૂર કરવા મામલે પણ નોટિસ આપવામાં આવી હતી. ત્યારે દબાણ હટાવવાની કાર્યવાહીને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેટલીક જગ્યાઓ પોતાની રીતે દબાણો વેપારીઓએ દૂર કરતા જોવા મળ્યા હતા. કામગીરીમાં chief officer Tejalben Mundhwa, Kinjalben D Chaudhary, municipal engineer Jigneshbhai Shah, Jitendrabhai Rathod, Shehera police સ્ટેશનનો staff, MGVCL staff સહિત હાજર રહ્યા હતા. રિપોર્ટર નિલેશ દરજી, શહેરા.